નમસ્કાર પાટવી ગુજરાતી આપનું સ્વાગત છે કરજલના કિયા સ્થિત હજરત સૈયદ ખોખરશાહ સરકાર તેમજ હજરત સૈયદ કોચકશાહ સરકારની દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા કરજલના કિયા ગામમાં આવેલી હજરત સૈયદ ખોખરશાહ સરકાર તેમજ હજરત સૈયદ કોચકશાહ સરકારની દરગાહ શરીફ પર તેઓના અનુયાયીઓની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી અંબેટા શરીફના હજરત સૈયદ જિયાઉદ્દીન બાવા સાહેબ હજરત સૈયદ ઉવૈશી બાવા સાહેબની ઉપસ્થિતિમાંગ પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી સંદલ શરીફ પ્રસંગે બંને સરકારના આસ્થાના પર મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા સંદલ શરીફનું જુલુસપુર ઉપ સરસરપંચ વસીમ મલેકના નિવાસસ્થાનેથી અનુયાયીઓની ઉપસ્થિતિમાંગ પ્રયાણ થયું હતું જે ઝુલુસ સલાતો સલામના પઠન સાથે ગામના વિવિધ વિસ્તારો માંગથી પસાર થઈ દરગાહ શરીફ પર પહોંચ્યું હતું હજરત સૈયદ જિયાઉદ્દીન સાહેબ હજરત સૈયદ ઉવૈશી બાવા સાહેબના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી હજરત સૈયદ જિયાઉદ્દીન બાવા સાહેબ હજરત સૈયદ ઉવૈશી બાવા સાહેબ તેમજ વસીમ મલેકના હસ્તે દરગાહ શરીફ પર ફૂલ ચાદર અને ગીલાફ અર્પણ કરાયા હતા ઉપસ્થિત દરગાહ શરીફ મહેમાનો એ પણ જોઈ રહેલા છે આયોજન ચાદર તેમજ તાલુકા મુરાદાતી કરજન તાલુકાનું આ નું ગામ છે

અમારા ઉપર તો શું અમારો બહુ મોટો છે આખા ગામના ઉપર બહુ મોટો છે અને હું આશા રાખું છું કે હિન્દુસ્તાનમાં પણ આપણા દરેક ગામોમાં હસી ભાઈ ચારાકી રહે હિન્દુ મુસ્લિમ કોમી એકતાનું એક બહુ મોટું પ્રતિક છે આ ગામમાં આપ જોઈ રહેલા છો કે હિન્દુ મુસ્લિમ ભેગા થઈને આ ઉર્ષ મનાવે છે અને આજે અંબેડા શરીફ થી આવેલા હઝરત જિયાઉદ્દીન બાબા સાહેબ અહીંયા આવીને એમનો સંગત શરીફ ની વિધિ પૂરી કરી એમાં ગિલાફ અટકળ ફૂલ ચાદરો ચડાવી અને અમન અને સુકુન માટે એમને બહુ આ ગામ માટે માટે બહુ સારી દુઆ કરી એમનો ખૂબ ખૂબ મોટો આભાર છે અને આ હાજી બી કાઢો સાબાના સરકાર તુફેનમાં ગામમાં કિયા ગામમાં આવેલી આવનારી અને આખા દેશમાં પણ આવનારી હર આફત મુસીબત પરેશાની ભલા અને હર બીમારી અને આફત બળાઓને દૂર કરે એવી અમે પણ દુઆ ગુજારીએ છીએ હવે બીજું એક તો ખાસ વાત છે કે આવતીકાલે પણ આજે જે મીડિયામાં મારી જ્યાં સુધી વાત પહોંચે ત્યાં તેમને ખુશખબરી આપી દઉં છું કે આવતીકાલે આ જ ગામમાં આ જ ઉર્સ મનાવવામાં આવશે આવતીકાલે એટલે શુક્રવારે રાતના અગિયાર વાગે સુંદર બે કવ્વાલોનો મુકાબલો કરવામાં આવેલો છે જેમાં તોસીદ નવસાદ અને આઝીમ નાજા એનો બોમ્બે નો મશહૂર કવ્વાલ છે બહુ સાનો સ્વાગત થી ધામધૂમથી આ ઉર્સ મનાવવામાં આવશે અને

મારી વડીલો માર્ગો ગામના નવયુવાનો આજે આ આવીને શરીફ ની ધામધૂમથી સાનો સોકત થી સંગદલ શરીફ ને આ એક શાન મનાવવામાં આવેલું છે અને ઇન્શાલ્લા આવતીકાલે પણ હું આપણે એવી ઉશા રાખીએ છીએ કે આવતીકાલે પણ આ શાનદાર રીતે ઓર્ષની ઉજવણી કરવામાં આવશે એવું અમે આશા રાખીએ છીએ